મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે આ બધા ચારના એમ કીધું કે ડેમ ભરાઈ ગયો, ડેમ ભરાઈ ગયો, ફૂલ એલર્ટ બતાવે છે, પણ કેટલા ભરાઈ ગયો છે તો હજી હોય નદીમાં પાણી છે કે આવ્યું કે નહીં આવ્યું? લાય હું તો જોતા આવું. બધા એમ કીધું કે ઓમ આવે છે ને ઓમ આવે છે, પણ કેટલા આવે છે? આટલી ગાડ તો બોરનું પાણી ચાલુ કર્યું તો નદી ભરાઈ જવા છે હોત. ખોટા બધાને બીવરા બીવરા કર્યા છે કોણ અમે તો. લાવો જોતા હેડો, હમણાં ખબર હશે. લા તો નદી તાન જોતા આવું, પાણી તો આવ્યું દશક ના કોઈ એમને તો કોઈ એલર્ટ નહીં આલ્યું હોય. ચમ આમ ફાલે સડ્યા છો તમે? ચમ ફાલે સડ્યા છો?
ઉપડ્યા છો?
નદી જોવા.
ફાલે નહીં સડ્યા.
તાણી.
પણ આ બાઈક પાણી ઉઠાય ને એટલે મજા આવે.
હા. પણ મજા આવે છે, પણ જો ચિયાક ને પાણી આવ્યું ને તો જો ગુંઠિયાનો ભરેલો છે તો વરાતા એ કંટાળો છે ને.
પણ જો આપણા પાસે તો ઘોડો છે, આપણે ભેગા થવા જવા તાણે કે
તો ઘોડો મેલીને તો આખરે તાકડો છે, પેલો મારી બાઈ તોડી નાખશે.
કશું ના મેળ પડે તો તમને ભાડે અને બાઈક હળવું રાખી ના આપણે બીજે જે ને પલાળી દેવાનો, તમે મજા આવી જાય.
સારું, તમે શેર માથે હવા શેર તો ભીતાવાનો જ છે, જો તમને ખબર પડે.
ના પીટે ના.
થોડા હળવા હેડો, માપે હેડો, ચિયાક ના લુગડો બગડી ધોળા ખબર નહીં પડતી.
આ તો તમારું મન રાખ્યું.
વાત સાચી છે, મારું મન રાખ્યું એમ કોકનું બીજાનું રાખજો.
સારું સારું.
હો, અને હળવા હેડો થોડા, આ હળિયો કરીને કરશો ને સોમાં આના પડશો ને તો હમા નહીં થો. બાવડો તો આપણે પોણી જોતા આવે નદીમાં અય મોજથી. હા, એલર્ટ છે, હાચી વાત છે કે બધાને ચેતવણી આલી હતી, મજા છે. આમ પહેલથી ચેતવણી આલી એટલું સારું કહેવાય. હેડ આપણી નદી એ બેહા છે.
ઠંડો વાયરો આવે છે.
હા?
વાયરો ચો આવે છે કે?
હવે તો દોધી ડેમ ભરાઈ ગયો છે, હવે પાણી છોડવાનું છે તરત, એટલે આપણે નદી જોવા આવી ગયા છે, મજા આવી જાય હો.
પેલું પેલું ધોળું ધોળું શું ઉડે, ઠાર ઉડે.
એ તો જે ઉડે બરાબર છે, પણ તું નાવા ના પડતો.
હા?
મેં એક વાર પડ્યો તો ને એ ડૂબાઈ ગયો તો.
હા. ચાની?
એક વખત પડ્યો તો, પછી પેલા જગોજી પાસે બાજુ છે ને એને કાઢ્યો તો.
ઓવે. એવું?
મને તો જો તરતા આવડે છે.
મને આવડે છે.
એવું ને તો હું ડૂબે તું કાઢજે.
આપણે બે આંગા જ પગે.
હેડ તાર. વરે ઉતરી જાય
ઓરે જો ને છે જોતા
ઓય પડી ના પાછો, નકે ઘેર બોલશી તારમાં કે આ નદી જો, આ મોને ઘંટા જો અવાજ હતો કે નદીમાં કે છોકરાને લઈને પહોંચ્યો છે.
ઓવે.
નાવું જ છે, નાવું જ છે, નદીમાં નાવું છે, પણ
કેટલી હતી તો માટી કેટલી છે?
એમ નહીં, નાવું તો છે, પણ જો સાહેબ સાહેબ બાહેબ હોય કે નહીં કન, તો નહીં નાવું પાછું.
કેમ?
બોલી આપડે તો યા શેટે ઉભું રહીને જોવાનું, આટલું જ પેલા જેટલું શેટું જોવાનું, કેમ કે ડૂબાઈ જાય ને તો મરી જાવ.
અત્યારે દાડે સાહેબ હોય ને તો આપણે રાતના છે.
ના પડાય, વધારે પડે હોય તો ના પડાય, થોડુંક હોય તો નવાય.
કેમ?
પેલા જો શેટે ઉભું રહીને જોવું છે જ.
પેલા પેલા થોડુંક ના આવે.
પેલા થોડુંક આવે, પણ એક ફરા વધારે આવે તો જાવું.
કેમ?
તું મરવું છે?
સાહેબ જોઈએ કોણ પરે સાહેબ જ ટાણી જાય.
ના, નહીં. એવું નાવું છે, એવું નાવું છે ને તે વસ્તી યાદ કરે આપણને.
કાલ મુડે થયો તો લે કાળો.
કયો હતો આર્યો?
ઓહો, આ નદી કોક બાજે કે ડોહો ચો ધચ્ચો આવું કરીને આવ્યો છે, બધું પલળી ગયું માર તો.
ઓહો યા. ઓહો યા, પલાળ્યો મન તો બોલશી મન તો.
અરે ચો જાય, આ ગોતી ગોતીને મારવાના છે. અરે જ્યાં ચોકન મારું હેઠ છોકરા ફતારી ફેરવી નાખી મારા ધોચાની તો.
આર્યો હતો કોણ પાણી? તમારે ધોત્યું તો ધોરે જ આયા, પણ આ પેન્ટ મારો જો કી
એટલે તાર માં ઘેર બોલছি બસ કે આ ધોચું ચો આવું રોજ કરીને આવો તમે.
આવું નહીં, પણ ખબર છે મગાયા હતા.
એ તો આબુ નહીં, પૈસા નહીં, ભેના ચાલ લાંબા પૈસા.
આ હતો કોણ પાણી?
આ તો મુએ ઓળશો નહીં, પણ હાથમાં બરે અરે કાળો કાળો હતો એટલી ખબર છે મને.
અરે હમણાં કેટલે જાય, આગળ તો નદી છે.
નદી છે ને, આપણે નદી જવું છે.
તો હટજો યાર, જોતા હોય.
હાથમાં તો આવશે ને, ઓને આટલું પોણે ઉડાડ્યું છે ને, ઓને તો આખા મોટો ખાડો હોય ને એમાં દબાડવો
ના, નદી આવે એટલે સીધા નદીમાં જ થઈ દેવા હોય.
દબાવો છે ને. ઓવે બે જણા ઉપર ચડી દો.
પટે નાખે ગતું હોય.
હાવ કે મહી નાખીએ, હાવ કે ના મરાય, હાવ કે નહીં મારો.
હા.
ચાલુ કર્યો તો વધારે પાણી આવત. જો કે આ નાવાની મજા આવી આપણો આવા ખાડા. એટલે આ તો ખાલી વરહાતનું ભરણું છે, નદી તો બાકી છે, ખાલી હમણાં પાણી આવ્યું છે સોફેરાથી. એટલે આ તારી ભલી થાય, કેટલું પાણી છે.
એટલે શું જુઓ છો તમે?
એટલે નદી આવી છે, નદી.
નદી આવી છે?
આ તા નહીં ભરાતું.
એટલે ચો નદી આવી છે? એટલે હવે લાગે છે આમ તો એવું બા.
આ તમને શું નદી આવી નહીં દેખાતા? શું ખાડો આવ્યો છે?
આ તમે આટલા આવીને કેમ બેઠા છો?
નદી જોવા?
ડોશી ધમકાયા છો શું?
ના ના ના, એવું નતું.
એકલા આવતા રહ્યા છો? લાગે છે એવું પણ મને.
તમને ગમે એ લાગતું હોય, પણ આ ના હાઈ એલર્ટ આલી દીધું એટલે કીધા નદી જોતા હોય કેટલું પાણી આવ્યું છે.
હા, હોય હોય હોય, એટલે ડોશી ધમકાયા નહીં ને બાબા?
ના ના, ડોશી શું ધમકાવે? આપણે ધમકાવે તો એને તાકાત છે આપણે ધમકાવે તાણી તો ચો પવન આવે છે મોજ થી
હે? હા હા, જબર જબર. બે હું આવાજ લઈને આવું.
એવું છે.
હોય, બાઈક છે પડ્યો.
અને બાઈક ચમ એવું છે?
હોય.
ચો તમારા મોઢા જેવું કરીને તો નહીં તમે તો ઠીક છે ને. ક્યારના પલાણા છે તમારા? મને તો કોક ડાલમાં કાળું લાગે છે કે આખી શીખ ડાલ જ કાળી છે. કોક સત ખરી ને બાઈક બંકો મેલીન તો ના જાય. બાઈક મેલીન સો જાય, પેટ્રોલ કાઢી લેવું છે સો દોરતા પસ.
ચોકન જો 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 સરો જડે એનો જડે અરે છોકરા આવે
ઓય, તો આખી નદી ફરવું છે પણ ગોતવા તો સીધું હે.
એવું તાજ તું કરે તાજ ગમે તે હશે, ચોક તો હશે.
ઓય, કોઈ દેખાતું નહીં કોઈ.
અરે ચોક ચો જો હશે. અરે દેખ તે દેખાય ને
અરે હવે હમણાં કોઈ દેખાતું નહીં. ચેમણા જાય છે?
તું તો ઊંઘમાં શીખી કરજો, કેમ નહીં દેખાતો?
નહીં, પણ કોઈ હોય તો દેખાય કે
ખેર તો આગળ હેઠ, આગળ જોવા જાવું છે.
આમ આગળ જાવું છે.
ભોઠું લેવું છે? હા, ના ના, ભોઠું નહીં છોડવું, પાણી બંધ નાખો.
આપણે પલાળે એ નહીં પલાળે.
હેઠ હેડ, એને ખબર પડે કે આ કોળીઓ ચોકોન છે.
આપણે તો ઓછા જ પડાય દઈએ ને વધારે પલાળા.
લેટ.
એટલે કારણ નદી પોણી ના આવે કે ખાવા જવું નહીં, બેહી રહેવું છે બિંદાસથી. આ શું દાડો વગર નદી આવે નદી આવે આવે તને થઈ ના પડે, આવે દોડવું છે ધોતી હતી કરીને.
ઓહો, આજે ઘેર ડોશી બોલે તો શું આવતા રે?
ના ના, હાઈ એલર્ટ હતી તો નદી જોવા આવ્યો છું.
એવું?
હું તાર.
ઈ તો બરાબર છે.
હા.
એક માણસ ભાડે તો કાળો કાળો વકન નીકળ્યો બાઈક લઈને.
હોવે.
હા, કેમ ના જઈ રહ્યો?
હોવે. એ તો આ બાઈક મિલીને જો મને કે હાલ તરત હોય આવું એમ કરીને જો હમણાં જો છે.
એમ ના જઈ એમ ને ખરાબ કરીને આવ્યો છે રહ્યો, પલાળીને આવ્યો છે મને.
હોવે. શું કરીને આવ્યો છે? તો પણ તમારા ડોળા નતા શેટા ના હેડો.
અમે વાતો કરતા છોકરો બે આવતા હતા અને વચ્ચે બાઈક લઈને હેડ્યો છે.
હા.
ઓય.
પણ એ તો હેડ તો ચાંદ નો ગાય ગા બે વખત મન પલાળે પણ કોક રહી ગયો.
કેમ ના જઈ રહ્યો?
આ બાઈક મિલી ગયો, હું પેટ્રોલ કાઢવાનું કર્યું પણ પેટ્રોલ કાઢવાનું શું હશે?
બેઠી એનું છે.
હોવે.
પેટ્રોલ તો નહીં કાઢવું, પેટ્રોલ તો અમે કાઢશે એનું.
હા. એવું?
ઓય,
ઓમ જો તમે જો તમે ઓમણા ઓમણા.
એવું ને?
હોવે.
આ તો તમે હોય શું કરો તાન?
આ પોણી જોવું નદી તો બીજું શું કરવું હોય? મારા પોણી નહીં ખોદતો હોય હું.
ફોન હજુ છોડ્યું જ નહીં, હવે છોડવાનું છે.
એવું છે એમ?
ઓય તાન
તો હું કીધું પહેલથી હોય બેહવા દે એટલે ઠીક રે.
તણાવ વિચાર નહીં.
ના ના, છોકરા થઈ એમ તો ઘેર જઈને જણો.
ઓય, આ તો કીધું ડોશી બોલે હોય ઋષિભાઈ આવતા રહ્યા હોય.
ના, એ તો ડોશી તમારે બોલે, અમને ના બોલે.
અમારે તો રોજ બોલે છે, તો તમારે કેમ નહીં બોલતા હોય?
અમારે ના બોલે, અમારે તો આખો દાડો ઘેર આવવાનું જ નહીં, ઘેર ખાવું ઝેર ખાવું, કોકનું ખાધું.
આ છોકરો કહેતો હતો ને કે આજે એના ઘેર વાહન કાપી રોજ.
શું કહેતો છોકરો? તો વાહન તો ખખડે કે અદાણી
એમ? અરે છૂટા તપેલા આવતા હોય તો એવું ને?
ના આવે ને અદાણી.
હારું, હું આગળ જઉં તને.
હા જો
પાછું યા તો અત્યારે પાણી નીકળી ગયું છે.
ઓય,
એવું
ઓય.
કોઈ બે હતા ને તણે જાઓ,
એ તો ઉડી હેડે, હું ધોચો શેડો ખોસીને બેઠો.
પેલા ઘરના ઈળે ના રહેતા.
હવે ઘરનારું છે એટલે આ મુકુદ બે હવા બનાવ્યું છે આમ કોકી તાને તમારું ભલું થાય તમારું.
ઓય,
એટલે હોય લ્યા, એટલે લુંજી ચમ ભય પડે છે આપણને? આમ ઉભા રહ્યા દે જો આવીને પોણી જ છે.
આજે મને છેતરીને જતો રહ્યો સાર્યો જો ચોકને છે.
અમને ગોતવા તો છે જ.
આ મહેમાન ઉભા છે, એને પૂછ્યા
પૂછવું છે પૂછ્યો હારો.
એમ.
ઓય.
મહેમાન નદી જોવા આવ્યો?
ઓય.
એક માણસ નીકળ્યો કોણ કાળો કાળો તવી જેવો હતો, તવી જેવો
ઓય, કાયો કા જો આ બાજુ.
ખેડતો હતો બાઈક હતું.
યાર તો મારો બેટો ફૂલ સ્પીડમાં જતો હતો.
એવું ને?
હા,
કોને ભમરો ફરે છે, પણ આ દીનો ભમરો ઉડી જવાનો છે ને છોકરા.
ઓય.
મરવા ના જાતો એટલી સ્પીડમાં ગાયો ગા હેડ્યો.
ઘેરથી ડોશી બોલે હોય અમાર ઉપર ગાડી છે. આ જોજો શું કર્યું છે, ગારો ઉડાઈને આવતો રહ્યો છે.
પલાળ નાખ્યા છે.
પલાળી નાખ્યા છે આખા.
ઓય, હવે એને હું આગળ જઈને વાત કરીએ. સારું તો તમે ત્યાં જોવો નથી હો. એ સારું હેડ છોકરા.
એટલે આ વસ્તી વાતો કરે છે, નદી આવી પણ નદી તો ત્યાં આવી લાગતી નહીં. અને આપણે જોવા આવી ગયા છે, પણ થોડુંક ઊંધું કરીને આયા છે, પેલા ભીડાઈ જાય તો શું કરશે? આપણે તો એકલા છે, પેલા બે જણા હતા, મારી મારી ખો ગાઈ નાખવાના છે. ચાલ હંતાઈ રહેવું પડશે, ભેળું તો થાવું જ નહીં, ગમે એમ થાય પણ હંતાઈ જ રહેવું છે. ચોક
ઓહો, જો કે પેલો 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 જો કે આ જો કાળું કરે છે.
ઓહો, પેલા શું કરે? ઓહો.
આઈના બાપનું ફાટલેન હોય કે આ નદીમાં
આ પલાળી તો પલાળી નાખે છે, મેં ક્યાં ફરી જો ક્યાં.
ઉપાડી અને પેલો ખાડો રે ને તું પકડીને બેસ, એના નીના બાઈક થી આપણે એને પલાળવો છે.
ઓય. બાઈક પેલા પડી છે ને.
બાઈક તો હું લઈ આવ્યો ને.
તમારે આવડે છે ને?
હોય નદીમાં જોવા વળગી, નદી જોવા.
અલે હો, અલે હો, બરો. શું પલાળી લાવ્યો?
આ લુગડા જેવા કર્યા છે.
આ શું કર્યું બધું યાર?
હે, તમે હતા?
તો કોણ હતું?
એટલે મને તો ખબર જ નહીં તાર, હું તો મસ્તી કરી હતી.
તને ખબર હતી કે આખા ગામમાં કોળિયું છે, ગમે તે ગોતી નાખશે આર્યો.
ઓય.
હવે તમારા તમારા બાઈક થી તમને પલાળવાના છે.
વાત સાચી.
હેડો
હાડો.
ચાલ ચાલ, આવું છે.
એ તો હું લઈ દઉં. હેડો, એવું જ કરવાનું.
અલ્યા પણ એવું નહીં કરવું લે. ના ના,
એવું ગદ્દાર અંગત ગદ્દાર જ થાય.
કરવું જ થયું.
હેડો હેડો
તારી ભરાઈ છે હોય ને તો લે.
હેડો મોની જેવા પલાળી ના
ઓ
બાઈક ઉપર બેસીને જોવાની નદી મજા આવે છે. જો કા પેલા મેલીન તો જતા રહ્યા, પણ આપણે હમું આવ્યું છે બેહવાનું.
આગળ ગયું સાઈડ પર રોકી.
ચમ શું છે? પણ છે શું આમ કને
પેલાને પકડ્યા છે પુંજઈને, પેલો કાળા કાળા પકડ્યા.
આ કાળા કાળા બાઈક છે?
ઓય હવે એને પેલા ગારામાં આગળ ખાડો છે કે નહીં, ખાડા જોડે બેહાર્યા છે, છોકરો મારો છોકરો પકડીને બેઠો છે.
ચમ તું લેવા આવ્યો છે? હા હા હા,
ઈયનું ને ઈયનું બાઈક ઈયને ને ઈયને પલાળવાના છે.
ચાંદના પલાણા છે આમ તો
હવે ખબર પછી જોવો થાડો.
દોડો કરવો છે.
ઓવે જોવો થાડો તમારે
હેડો હું આવું. બે તું ચડી પણ તો મને પડતો કરો તમે.
જે દઈ દો, ના પાડું તો આવડે છે.
એવું છે?
ઓવે બેહો જલ્દી બેહો, પકડીને બેહાર્યા. અમે ખબર પડશે કયા પેલો કાળો કાળો કલર છે ને, હવે ધોળા ધોળા થઈ જાય.
હા, દોડો કઈ નાખો, મજા આવશે.
ઓવે તો પાણી કી ખબર છે એટલે કયું માથાનું
ના મગરનું
ઓય વાળા ઉભા રહો, ઓય ઉભા રહો.
અલ્યા પણ વોશી લ્યા લઈ તો તું પણ.
એ અમે તો આયા આયા. ઓય બેહો.
અલ્યા બેહવા નહીં લ્યા.
બેહવાન છે, બેહવાન છે,
યાર.
બેહો.
અલ્યા એ અરે બહુ લુગડા પલાળી લ્યા.
ઈ તો અમારે પરણે જ થો, બેહો. આ બાજુ
હવે ખબર પડશે કે જીવતું પલાળે.
ઓમ શેઠ આ બાજુ કે ફેર આ બાજુ, ફેર આ બાજુ. હજી તો વધારે પલાળવા છે, બેહો.
એ એક વાત કહું, તું મને છોડી મેલો ને તો 10 રૂપિયા કમિશન આલું તને.
જો હા, 10 રૂપિયા નહીં, હાબુ બાબુ બધે જેટલું લાંબા છે, એમ ના ચાલે તો હમણાં બાજુ કમિશન નહીં લેતા બી પલાળાવે છે.
તો કેટલું જોવો કમિશન? કેજી કેજી. એટલે કમિશન લે લે થોડું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ પકડ્યા હો, મજા આવે છે ને?
પકડજે પકડજે. હા
એ આખો પલાળ દીધો છે. હવે બદલો વળી રહ્યો ના વળી રહ્યો?
નહીં વળ્યો એમ ના વળે હજુ કોણ તો પકડ.
તો હવે શું કરવાનું છે? એટલે મને ઉભા થા, ઉભા થા. ઓ તારી,
લ્યો.
ઓ જી મજા આવે છે.
અલે હો ના, અલે મોઢા પાણી ખોજ ગાલ્યું લ્યા.
કદી જિંદગી કોઈ પલાળશો? કોઈ પલાળશો?
ના ના, નહીં પલાળો, નહીં પલાળ.
હા ખબર નહીં પડતી.
એ એ હવે રવા દો તમે. તમને પલાય એટલે પલાળી દો, રવા દો.
હા એવું ને ધોળો કરી નાખે
અને હવે દેહો નહીં સાની ના, હવે ધોળો રેડી થઈ ગયો છે આમ.
એવું
ઓય
એ હું ધોળો થાવ ના, કમલી ફોલ છે, કમલી ફોલ.
એવું પાવડર ખાઓ કે
ઓય પાવડર છે, તમે ગમે એ ખાઓ તો હું ધોળો ના થાઉં.
ખાલી 2 જણા છૂટી આલો, તમારે ધોળું થવા મૂકી દઉં.
શું કરશો કહો, શું કરશો?
હા કોઈ કઈ ઘાવ રોડ ઉપર મોટા જબર ધોળા
અલે ગમે એમ ખાઓ તો એ કંપની ફોલ છે, એ કંપની કલર રેડ.
તમે ચો વસમાં આવતા રહ્યા તરત.
એટલે પણ હું ચાંદ ના કહેતો હતો, કીધું તું એટલે હળવો હાજ, હળવો હાજ ને હમણાં શેર માથે હવા શેર મળી રહે અને તું માર ખાઈને મરી જાય.
હા નહીં
હું એટલે કીધું તું, નતું કીધું તને?
કીધું તો હા વાયલે કીધું તો, પણ એ માર ખાઈ ને તાન કર કરી.
હવે સબ પડી ને
હવે શાંતિ ઘેર જઈને હુઈ જાવું છે.
મોસો ધરીને હુઈ દો. હવે ઢાળી પડે વરાત આવે તો.
હુઈ જાવું છે તરત.
હોય.
ઓય
લેડો તાણ આવજો.
હારું આવજો.
અને હળવા હેડો ને તો સારું રે.
ના ના, હવે છે ને હવે બાઈક લઈને તું હેડું ખર ચીડી હેડે લેવું,
હા, એમ હળવા હેડતું હોય તો કોક ને કોક
એનાથી ઉતાવળું હેડું જ નહીં.
તમારા માટે સેફટી રે ને હોમેલા મોણાની સેફટી રે.
ના ના, વાત સાચી છે તમારી.
તાણે
હવે આવું નહીં કરે. આમ હું જાઉં હો.
સારું.
ડોશીને કહેજો પેલો યાર ભરે બાજુ ઈકન.
એ તો ફરજ્યા અમે
હાર જો તાર
લઈ જા, બાઈક લઈ જાઉં છું.
આ બાઈક લઈ દો.
બાઈક તમને આલ્યું તમારે લઈ જાઓ.
એવું આમાં નહીં જોતું, લ્યો લઈ દો, લ્યો લઈ દો, લઈ દો.
લઈ બાઈક તમારું લઈ દો.
અમે હેડતા બરાબર. બાઈક ની ચાવી લ્યો.
એટલે હું બાઈક લેવા ચમ નતો રહ્યો ખબર છે?
હા,
તો મારા ઓમાં વાયલે દોત પાડેલા છે તો બાઈક સોરી એમ નહીં લેવું જ, માગું જ નહીં.
ના આરામ નું નહીં લેવું મારે.
એમ
ઓય આ આજે ઉભા થઈને લઈ રહ્યો પાછા.
હા તો હું જાઉં હો.
હારું આવજો.
અને હવે હળવો હેડજો પાછો હો,
ઓય આ તો આજે તમે ના આવો તો રંગ ખબર પડે.
ના ના, નક્કી નક્કી તમારો લેવું ના પડે.
નકર હવે છોડાવવા નહીં આવું પાછો.
ઓય
અને આરે કોળિયામ કોળિયો છે પાછો, તને ખબર ના હોય તો.
ઓય એકલા ભેગા ના થતા હવે ક્યાં
ઓને કલર બદલી નાખશે આરો.
તમે ચો આવતા રે વસમો
એટલે વાની તો ઘણ લોટ સોપડે ને ઘણ લોટ તો આરો દોડો ના થાય.
લોટ નહીં વગર આમ છોકરો બેસી કરો ખબર છે ઓય કહેલો જ.
હોય,
એવું
ઓય
તમારે નતું આવવાનું.
ના ઘાયલા ના સોલાઈ જાય સોલાઈ.
ફોક સોલે દા તો મારે હું
પણ જો તમે હાટે એને જેટલું એને તમને પલાળ્યો એનાથી વધારે તમે એને પલાળ્યો છે.
જબર માર્યો છે.
અને મને ખબર હતી, મને જજ આવ્યો પણ કોળીઓ તો મારી મારી તોડી નાખશે. અને હું હવે ઘેર જાઉં છું, કંટાળ્યો છું અહીંથી.
એવું અને પેલા ચો જાય કશો
કોણ કશો કશો બહાર ગયો છે, ચક બહાર જવાનું કહેતો હતો.
ચોકન ભાઈ એવું આમ તો બધાય નહીં.
ઓય આમ તો બધા બહાર જશે.
આપડે તો નદી જોવા જવું છે હવે, છોકરા બેન પીની બેસી જવું છે.
એ બેસજો, હું તમારે ભાત લઈને આવું જીવતે તમારું.
ઓય એવું ને સારું બનાવજો, સેવ ટોમેટા ને એવું બધું.
ઓય ના ના, જીવતે ભાત લઈને આવું, સેવ ટોમેટો ને તમારે હારું તો લાડવો છોડીને લઈને આવું.
એવું હો
એટલે લાવજે ડુંગળી રોટલા બધી.
હા, ડુંગળી નો લોંગ ટાઈમ ચાલી રહે
અને મરચું વાટે લાવજો, ખાંડ રોટલી.
એવું.
હો હારું આવજો તાન.
સારું હેડો.
એ હારું. હે છોકરા આપણે પુલ ઉપર.
હેલો, આપડે તો હવે પુલ પર જોજો કરવું છે, જાવું જ નહીં.
હા.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.